ઘોડો લાવવાનો, આપણે ઘોડો આવી ગયો છે મસ્ત જોરદાર બૂમ પડાવે. કેટલા એનો અંદર પંદર આજુબાજુનો છે ને, પંદર આજુબાજુ, પંદર પેટી એટલાનો અંદર આજુબાજુ હશે. અને અમારા હાઈવેના અમારા સાથે છે અમારા કમસીજી ડ્રાઈવર છે, ભુવોજી છે, રાજા દુકાન હરખોજી છે, અમારા અટલભાઈ છે. એટલે બધા કે ભુવા.
છત્રી નખાઈ છે મસ્ત.
સત્રી
આય સત્રી ગયા છે, આય સત્રી ગયા.
એ ચાલુ છે, વિડીયો ચાલુ છે.
બંધ બંધ કટિંગ.
ના. જય બાબેરી. જય બાબારી, જય બાબારી.
જય બાબા રે.
જય બાબા રે.
એ આયા જ નહીં લીલા કાંટા છે. બાઈક તો ઠેઠ ઢાબા ઉપર ચડાય.
જય રમા, જય બાબારી,
જય બાબારી, જય
જય બાબારી, જય
અરે એમ જ કરો.
જય માતાજી, જય બાબારી. અમે આવી ગયા છે નેનાવા કેમ્પે. અમારે ભોજ બધા આખી ટીમ આવી ગઈ છે અને જોરદાર કેમ્પ છે એસી વાળો.
ફાઇનલ ભાવ તો હાસી માન્યો ભાઈ.
હાસી હાસી હાસી
હાસી ભાઈ, બાબાનો હુકમ જોરદાર.
આથી બધી સેવા એસી ની એટલે કોક વાત.
શું કહેવાય કોક વાત.
હા, આપણે કંકોડામાં આવીએ તો કંકોડા હાજી હા, ના અંદર મંડપમાં એસી.
સો તો યાર બહુ આવો તો તમે યાર કોઈ મંડપ બધો આપણો હે એસી એસી શું કહેવાય મંડપ.
પીરનો જય. માતાજી, જય બાબારી. મિત્રો જોઈ રહ્યા છો, અમે આવી ગયા છે, અમે રણુજા જઈ રહ્યા છે અને આવ્યો છે મસ્ત નેનાવા ગામ. નેનાવા ગામમાં જોરદાર હાઈવે રોડ ઉપર એમ કે જય બાબારી સેવા કેમ્પ જોરદાર છે. અને કેમ્પમાં એટલે પબ્લિક ઊંઝી છે અને કેમ્પમાં દરેક સ્ટેજ ઉપર એસી ગોઠવેલી છે અને જમવાનું પણ એટલું મસ્ત હતું કે વાત જ છોડો. અને એસીમાં બધે સ્ટેન્ડ ઉપર એસી છે, નાહવાનું સુવિધા છે, જમવાની સુવિધા છે, ઊંઘવાની સુવિધા, બધી સુવિધા છે. અને આ રહી જતું તો ચાર્જિંગની સુવિધા છે. આમાં ભાજીનો વાહન એટલે તો ચાર્જિંગ ચાલેલા.
જય બાબારી,
જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી,
જય બાબા, જય બાબા,
જય બાબારી.
જય બાબારી.
કેટલા પૈસા પડ્યા છે યાર? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર.
એમાં તારા ભારતીયના જિલ્લાના વિભાગ ક્યાં?
પચીસ ત્રેવીસ ફોન પડ્યા છે. મારે તો બે બે, હારો હાઈટ અને હારે પોતરી એટલે ગણ ના હાઈટ.
પટેલ કેટલા આવ્યું કોમકાજ આપણે?
જય બાબારી.
જય બાબા. ફોન ચાર્જિંગ થાય છે એસી વાળા રૂમમાં. હા, બરોબર.
હા હા આઠ કે
પછી હવે નાહી ધોઈ ખાના બાના ખાધા હે, હવે નીકળીએ.
હા. અને અડધા ગુજરાતીમાં અડધા અંગ્રેજીમાં બોલતા હે, પણ મજા મજા હોતા હે. બાબો ભલી કરતા હે.
બોર્ડર તો હિન્દી બોલે.
આ બો અડકનું, આ ફોન કરનો.
અરે રોજ ના બહાર આવે. એ એટલે હેડ નહીં
બોર્ડ કે લાઈટ.
હા,
આવે.
કોઈ નહીં, બસ ફોન ચાર્જિંગ કરીને પડી બેઠા છે.
એને કહો આગળ બે
ફોન ચાર્જિંગ કરે રહ્યા છે મોબાઈલ.
મારો છો નહીં. એ અટલ્યા લ્યો, આજ નાઈટ આપ બે ની છે.
ઓવે ઓવે, ખાધું હાલ તરત. ઓ ગેમમાં મસ્ત મસ્ત જમવાનું છે.
જય બાબા રે.
જય બાબા રે. ચા ચાલુ છે ને, પાન પાપડી કે ઢીસા કા આવે.
જય બાબારી.
જય બાબા રે.
ચા ચાલુ છે, જોઈન ટ્રેક્ટર આવી ગયું છે.
હા હા
માણસોનું બધી ચાપ આવે છે હાલ.
હા, કોણ ભાવે?
સેવા સેવાવાળા હું એ સેવામાં છું પણ કે
હા, રેડી. ખોટું પડે ના બે બે નહીં પેલો આ ખોટું પડે.
મને
આ માણસો ઉભા જ છોકરા આપડે અને તારે બે યાર. ઉઠ
લા યાર,
અરે એ મારતા આવું ના કરાય માર ભાઈ.
ઉઠ, તરત બેઠો આ ચાલે, આવું ચાલે.
સેવા સેવા કરે, આ સેવા કરતા નહીં.
હે, હજી આ સેવા કરવા આયા.
એક પેલો બે
એ બેઠો છે, બેઠો છે.
બેઠો છે, બેઠો
ઉઠ હવે.
લે લે તો હું આવી છું સેવામાં આવે.
ના ઉભા હું બ્લોગ ઉભા
બ્લોગ બનાવ, હું બનાવ તો ચા થોડા.
અરે નહીં બનાય.
કમ્પ્લીટ છે. જીઓ દોઢો કર્યું. જય બાબા રે બોલો. ચા પીવો બુઆજી.
જય બાબા રે.
દૂધ કોણ લાવે છે? દૂધ કિશન લેવા જતો.
પેલો છત્રી છત્રી છત્રી.
આધર આધર છત્રી
છત્રીનો વિડીયો આવ્યો જોયો?
ઓય ઓય,
મેં બનાવ્યો ઘોડાનો છત્રીનો.
બે ઠેલીઓ લાવી છે, પૈસા શું થાય મારે? પૈસા શું થાય?
હે પૈસા જોતા બે ઠેલીઓ લાવી છે.
હા, આમ બોલે તો ખરી મોઢે.
ઓય ઓય, ભર્યા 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 ભર્યા.
જય બાબારી.
ઓય ભર્યા ભર્યા, બે ઠેલીઓ લાવી છે, પૈસા શું થાય?
જય બાબારી.
જય બાબા રે. હા, લેલા
મને મત લાગે.
જેના લે રોમા ના આ બ્લોકમાં આવવું પડે એના કારણે. એ બાબા કો વરપો એટલે વાજા કમી કા.
શું જય બાબા રે. ઓહો, અમે પહોંચ્યા બોર્ડર.
વાંધો નહીં.
હમ.
કે નહીં પીવો. જય બાબા.
સમજી ગયા?
હા, કે દૂધ દૂધ ચાલે એમણે ભૈયા લેવા છે મળી. હા કે હા કે લો થોડો તો તમે હાલો લો.
મોન માગે. શું કહે કે જય બાબારી. હા, બધું લગાવજો કે મોન માગે મો ચા ચા
બાપલા હાલો. અલ્યા હાડકો ના હોય આમાં. સીમા મસૂર પડે તો કેવી લે લબજી. સીમા મસૂર પડે લબજી લે લે.
પીધી મેં તો હવે ચાલ છે.
ના ચાલે એમ. હાલે વળજે.
તાપ લાગે.
લે અલે રાજી
કેટલા કલાક ક્યાંમાં તો ચા પીધો છે.
વળી કઈ પીધો હોય નહીં ચાલે.
કેટલા કેટલા
તારા ઉલ્લુ બનાવે માણસો.
બધા શરમમાં ના પાડે છે.
ઓય ભુવાજી ને આલી હા કે હા કે હરખો લે કે.
ચા તેમાં જ ઓછો પીધો.
જય બાબારી બોલો. જય બાબારી.
પણ ચા વળી
જય બાબારી બોલો. એમ ચાલે. જય બાબારી. જય બાબારી.
જય બાબા.
હા, ભારતીય ની શું કરે છે અમે?
જય બાબા.
ઠેસર તો હોય જ છે, ઠેસર તો હોય જ છે કે
ચાલુ છે ચા પીવાનું.
જો કે આ ત્રીજો ટ્રાય કે બોલ તો ખરી, બોલ તો ખરી.
પાપડીનો ટુકડો હાથમાં છે.
હા કે ના? ચલો હાલો. હોય કે
બસ બસ.
ના નહીં પડતા રહ્યો.
ના નહીં પડવાની, કેમ્પમાં ખાવાનું, મફત દૂધ આવું એ વાળું છે, સેવા આમ છો.
હા હા, સેવામાં આયા છે, સેવા કરો છો. આપણે ઢીલિંગ કહો છો.
બબે બબે ના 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 ના, બસ
લાઈન તૂટે, લાઈન તૂટે. લાઈન અલા ચા બગડે. વીસ રૂપિયા ઢીલી ને.
બસ બસ બસ.
હવે હવે નહીં પાવ.
અટે કટે હેન્ડલ ક્યાં બરો?
જય બાબા, જય બાબા, જય માતાજી, જય બાબારી. મિત્રો, અમે રણુજા જઈ રહ્યા હતા અને દર સાલ અમે આ કેમ્પમાં રોકાશે નહીં મામા? રેડી.
હા બરાબર, વારે વારે.
અને સેવા પણ સારી કરે છે અને જમવાનું મસ્ત હોય છે, ચા નાસ્તો બધું હોય છે. તો મિત્રો દર સાલ જશે. અને દાદા, આપણે કેટલા ટાઈમથી કેમ્પ ચાલુ છે? એટલે પંદર વર્ષ અંદાજ થઈ ગયા છે ને? પંદર વર્ષથી કેમ્પ ચાલુ છે. દર સાલ અમે એકણ જ રોકાશે તો બહુ મજા આવે છે અને બહુ સેવા પણ કરે છે. તો મિત્રો વધુમાં વધુ વિડીયો શેર કરજો અને કોમેન્ટ કરજો. જય બાબારી.
જય બાબા.
બોલો રોમા પીરનો જય. હવે બોલો તમે શું
જય માતાજી, જય બાબારી. મિત્રો, અમે હાસોર પહોંચી ગયા છે એટલે રાજસ્થાનમાં અમે એન્ટ્રી કરી દીધી છે અને આજનો અમારો બીજો દિવસ છે.
બરોબર.
અને અમારા ભરતજી અને હું લોટ બધો રહ્યો હતો
ભરતજી અમે હાલે.
અને જોરદાર રોટલી બનાવવાની છે. રેડી. અને ભુવાજી પેલી મકા કકોડાનું શાક બનાવે. ભુવાજી
અમે હાથની વેણેલા બરોબર, આપણા હાસી વેણે છે. હા બેન, અટલ ભાઈ બેને હાસી કાકોડે વેણી લાયા છે. હે, અને એની બનાવી સબ્જી કે સબ્જી બનાવી. હે હા જો. હમ
પેલી મકા હરખન ભાઈ બેઠા છે, તુલસીજી બેઠા છે. બતાવજો કોક બોલવાનો.
કોના દૂધાઈ કોક કેવડાવું દૂધાઈ.
પેલા બોલવાનો બધાને. જય બાબા.
હમ
જય બાબા રે.
અમેરિકા.
જય બાબા.
જય બાબાની, જય બાબા.
જય બાબા રે.
ગાઈસ, તમારો ટ્રેક્ટર પડ્યું છે ભાઈ. ના હોય ઓટો ગાઈસ.
હા જય બાબારી.
આ ચીરીની લેજે, ચીરીની વાળો મહેનત મહેનત કરે ચીરી ચીરીની.
હા કાકોડા ચોપડા બનાવવાળા કે
ડુંગળી સોલસ.
હા બોલો, જય બાબા બોલો.
ગાઈસ, મારા વસમ પાણી આવ્યા છે.
રોટલા
અભી ફોન છે કે ફોન નહીં કરો લે લે ખબર પડે.
ડુંગળી તો ખાર ઉડે છે એકલો.
એ ફોન મૂક્યો રે.
જય બાબા રે. જય ઓલો કોણે ભરો કોણે ભરો લમણા વાડી જાવ કીધું તારા.
બતાય આખો દાડી કેટલો ખૂબ છે, બે ત્રણ કિલા જેવા વેણે હતા.
એ લા ચાલુ રાખજો લાગજો.
હા
સંદીપ ગાબરા તો બધા બાપડા
હા, સુખ શાંતિ બધા, સુખ શાંતિ ભેળા ભેળા બધા છે હેડે જશે.
ના ના, દુઃખ થાય પછી
જય બાબા રે.
જય બાબારી મિત્રો. અને બસ આજનો બ્લોગ અમારો આટલા વધી હતો, તો કાલનો ત્રીજો ત્રીજા દાડાનો બ્લોગ આવી જાય, તો વેટિંગમાં રહેજો. રેડી? જય બાબારી, જય બાબારી.
તો ગોળ વાઢવાની એ
ઉવા ગોળ વાટે
આ તો ગોળ ગોળ
તરત ના વાટી
પત્તા હે.
પત્તા પેલા નહીં આવતા ના લ્યા, પેલા હાગ નો હાગ નો પત્તા છે નહીં. ના મેં કીધું તાર શું છે?
જય બાબા.
આજે અમે હેડ્યા પાવર થઈને ખબર તમે પાણી પઈ તાર શું કર્યું ખબર છે? એક એક આવો જ આપ્યો, પૌવા જ આપ્યા વહેલા વહેલા.
અડી છે.
એ ભાઈ,
એક મિનિટ, તાર વિડીયો બનાવે બંધ કર.
એ કાપુ લાગે કે પેલું વળી લખી રહ્યું પેલું
એ ગારા વાળું છે, કેટલી વાર કેવું?
કોઈ ના
લે તે ગારામાં ઈ રીત બોલું કેમ દી
લે અમારે શું
આ રેલવે રૂમાલ લેજી કેનો છે?
લાગ
હા, રો
બોલાવજે પકડ્યું કોણ
બળી ના જાય,
વીઆઈપી રોડ લે બાન.
બળી જાય. એ બાળે બાળે લુગડું બાળે.
પણ ગેસ વધારે છે એના કારણે દાઢે રોટલી.
જબરજસ્ત રોટલી બનાવી છે. રોટલી બનાવી ગોળ ગોળ કે ગોળ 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 ગોળ
બરાબર. આ તો રોટલી હેડે લબ લબ હું આ બધું એમ
લ્યો
રોટલી ફેરો
રોટલી બતાય, રોટલી બતાય. બાળે ની બા કરે ગાલી
બગાડી
ના બગડે,
ના બગડે, હટ હટ ના બગડે કે લે ઓય માર ઓય માર કે
આબરૂ થાય. એટલે બે જણા જ નાખો રોટલી. હાલ તો વસુ વસા પાડ્યો
ઉખણાઈ પડ્યો. આ બધા
ઈના લગતું કર.
એ બસ તાલ બગાડો.
ગરમા ગરમ રોટલી.
કાલ અમારે શું હેલી વેલી રોટલી થતી હતી
ઉખણાઈ તો બધા ફાહમાં ઓલો કરે. એ પડ્યો આજે મોટો.
પૂજી, કાલ રોટલી જેવી થતી હતી.
એટલે ઉખણો આ પડ્યો.
હા ભાઈ,
લે લે લો.
કિશન રોટલી ઘડે કે ગોળ ગોળ કે
બોલ. હા હા ગોળ ગોળ
કોઈ નહીં સડક જ નહીં.
હે કે તૂટી ના જાય કે ના ગુડિયો બગડે કે.
ના તૂટે.
હા.
નતું આવડતું નતું આવડતું હોટલ ખોલવરા છે રોટલી એવું લાગે. કે આંસુ પર મેં ડૂબી.
એક જ રોટલીનો આટલો તો તપેલો છે.
ગોળ ગોળ રોટલી. તમારે પણ લગ્નમાં કોઈ લગ્ન હોય તો ઓર્ડર હોય તો આલી દેજો, અમારે ભોંવાઈ જાય, હું નહીં આવું.
કોઈને ઓર્ડર લેવાનો તો
આ રોટલી વીઆઈપી કરે, આ ભોંવા આવશે, ભરતી આવશે.
પરફેર ફેરવામાં કારીગર છો ભાઈ અને લોટ મોણવામાં.
હું શું દસ રોટલી બનાવીને પડી રાખું એવું છે.
હા, કોઈ સારું અલગ લે પરસો વાળા રૂમાલ તો હાલ તારો
હજી જમવા બેસી શું શું બનાવી છે એ પણ બતાવશું. તો વિડીયો સાથે જોડા કરે રેડી હોતા હોડો કરો તાર કંકુ ના.
પકડો સારો કર્યો.
જય બાબારી.
જય બાબાજી.
શું છે જમવાનું?
સારું.
શું શું મળ્યું જમવા?
બટાકા રંગોળા.
કામ કરે જીન ગોળ ને મજા આવી જમવાની? Ready ready. બટાકા
મજબૂત ખાવા બનાવે બાકી જોરદાર. આમાં કૃષ્ણા ભાઈએ બનાવ્યું.
વાહ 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 જીગરજી. હા હે બાબા, સા એક જ લીધી, બીજી આવે પીલાવાની.
જય બાબા રે.
હે બાબા, દોઢાઈ હાઈ બનાવાળા
જય બાબા.
હાલો ભાઈ મામા, શું શું હાલો કો?
ના બસ.
Ready ready.
જય બાબારી.
જય બાબા.
હરકોનજી જય બાબારી.
જય બાબા, જય રમાધણી.
હા કે ડુંગળી કે? હા કે ડુંગળી. હા હા હા, ખબર ખબર વિડીયો પર.
ખબર કે વિડીયો ભલે વિડીયો.
હા બસ, મોટું મોટું કરો.
આપણે જી ગોળ લાવ.
ક્યાં
જી આલી શકાય.
જી લ્યા, જો કેમ્પમાં જી ના આવે, જો અમારા કેમ્પમાં જી છે, અમારા સંઘમાં જી છે કે એ ભુવા ના પડતા આવે ખબર.
ના.
હવે ગોળ ગોળ
અરે મારે નહીં ખાતો.
આ જી આજે પણ.
પચીસો છે એટલે ગોળ નહીં.
હા
ના થાળી.
એ કરી
બરોબર. તો ગોળ ખો.
બધાને થોડું થોડું ખવડાવે.
હા, થોડો થોડોક થોડોક પણ હા, થોડું મોન રાખવું પડે. લ્યો.
હા, કમસી ભાઈ.
સમજી સમજી. ગોળ છે, ગોળ છે મમા, હેરાન નહીં કરાય છોકરા.
માં ગોળ નહીં ખાવ.
આ ભૂવો નતો નતો જીગડાયો. બટાકાની સબ્જી. અરે વાહ, ભૂંગળા વાગડા એવો બટાકા છે. અભિયાન કેટલા અમકા
પાવાગઢ દાદા ભેળો ખાધું ના જડ્યા.
રોટલી હજી ચાલુ છે. શું કે?
આપણે બે ભેળા નતા ખાધા ભૂંગળો પાવાગઢ દાદા ખબર રાતના હરકુંજન ત્રણ તારના હજી પાલ્યા નહીં.
ઓય, રેડી રેડી રેડી. હમ.
અમદાવાદ અમદાવાદ ને જૂની વર્ષીપુર ખાધા ને.